પાટણ જિલ્લાના હારીજ તાલુકાનું રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાયો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ શહેરના ધરતી પ્લોટ, વાઘેલ રોડ ખાતે યોજાયો. અધ્યક્ષ તેમજ મુખ્ય મહેમાનો દિલીપજી વિરાજી ઠાકોર, માજી કેબિનેટ મંત્રી, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી વી ઠાકોર, હારીજ તાલુકા વિકાસ અધિકારી, હારીજ મામલતદાર, માજી તાલુકા પ્રમુખ વનરાજસિંહ ઠાકોર, કૃષિ વિભાગના અધિકારીઓ, વિસ્તરણ અધિકારી તેમજ તાલુકાના ગ્રામ સેવક તેમજ તલાટીઓની હાજરીમાં યોજાયો. શહેર તેમજ તાલુકાના ખેડૂત મિત્રો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહી આ ખુશી મહોત્સવની વિવિધ માહિતીઓની જાણકારી મેળવી તેમજ સરકાર વિવિધ યોજનાઓની માહિતીઓ અધિકારી દ્વારા આપવામાં આવી. રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરીને પ્રાકૃતિક ખેતી કરી વધુ ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય તેવી માહિતી આપવામાં આવી. તેમજ ગાય આધારિત ખેતી કરવામાં આવે તો સરકારશ્રી દ્વારા વિવિધ ગાય આધારિત ખેતી કરવામાં આવે તો સરકારશ્રી દ્વારા વિવિધ સહાય મળે છે, તેનો લાભ ખેડૂતોને લાભ લેવા ખેડૂતોને માહિતગાર કરાયા.
આજે હારીજ મુકામે રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગ મારફત રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કૃષિ મહોત્સવ કરવાનું મુખ્ય કારણ આ વિસ્તારના ખેડૂતો ઓછા ખર્ચે ખેતી વધારે કેવી રીતે કરી શકે અને ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે કયા પાકનું કેટલા સમયે કેવી રીતે વાવેતર કરવું, કેટલું ખાતર નાખવું, અમુક સંપૂર્ણ માહિતી આપવા માટે આજે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને રાજ્ય સરકારનો આશય કે ખેતીનો ખર્ચ બચાવીને ખેડૂતોને આવકમાં કેવી રીતે વધારો કરી શકાય એ આશયથી આજે હારીજમાં કૃષિ મહોત્સવ રાખવામાં આવ્યો.
એનર્જી પૂરી પડે, શક્તિ પૂરી પડે. જો એનર્જી.